હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે અમે તમને ભાવ જણાવીશું. તારીખ 1 સપ્ટેમ્બર 2025ને સોમવાર. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Amreli market yard અને જામનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1389. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260. શેણ્યા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. અડદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441. મગ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1482. તુવેર 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216. ધાણા 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. સોયાબીન 765 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 853. જુવાર 320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 712 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2070 રૂપિયા. તલ કાળા 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5021 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 591. મગફળી 625 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040. કપાસ 720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590 રૂપિયા. જીરું 3140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3499. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1228. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1144. મગ 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640. તુવેર 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275.
ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445. અજમો 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2675. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610 રૂપિયા. લસણ 675 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. ડુંગળી લાલ 20 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 290. બાજરી 245 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1935. તલ કાળા 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4575. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 544 રૂપિયા. પછી વાત કરીશું જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3650 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. રાયડો 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. એરંડા 1275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1309. ચણ્યા 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126. ચણ્યા સફેદ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2125. તુવેર 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321. અડદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1616. મગ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. વાલ દેશી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 965 રૂપિયા. સોળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255.
વટાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2101. રાજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. સોયાબીન 775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 863. રજકો 5700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7800. લસણ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010. ડુંગળી લાલ 85 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 305. અજમો 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. ધાણા 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. મેથી 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. સુવાદાણા 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1970. તલ કાળા 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4454 રૂપિયા. વરિયાળી 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. જુવાર સફેદ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 792. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 501 રૂપિયો. ઘઉં લોકવન 517 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545. ઘઉં ટુકડા 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1168 રૂપિયા. કપાસ 1480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1625 રૂપિયા. જીરું 3250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3650 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. રાય ઝીણી 1451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. એરંડા 1006 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311 રૂપિયા. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151 રૂપિયા. ચણ્યા સફેદ 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291. મગ 1026 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1781. અડદ 1276 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. સોળી 311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121 રૂપિયા. સોયાબીન 676 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841 રૂપિયા. વટાણા 1311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. લસણ 491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881 રૂપિયા. ડુંગળી લાલ 81 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 271 રૂપિયા. મેથી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506 રૂપિયા. તલ સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2081. ઈસબગુલ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 791 રૂપિયા. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 461 રૂપિયા. ઘઉં લોકવન 534 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 584. ઘઉં ટુકડા 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 712 રૂપિયા. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196 રૂપિયા. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. જીરું 2851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3671 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1291 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525.
ઈસબગુલ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2511. અજમો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2930. તલ સફેદ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. વરિયાળી 1290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3712 રૂપિયા. જીરું 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4288 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપનો આભાર અને ધન્યવાદ.